હેલો ફ્રેન્ડ્સ, મારું નામ હિમાંશી છે. આપણે ફરીવાર એક નવું રિઝલ્ટ લઈને આવ્યા છીએ. આપણે અમરેલીથી આ ભાઈને મળીએ. શું નામ છે તમારું?
અ, મારું નામ સુખડિયા અમિત છે.
શું તકલીફ હતી તમને?
અ, મને લગભગ ઘણા સમયથી આમ જોઉં ને તો ત્રણ ચાર મહિનાથી મને પગના સાંધાના દુખાવા હતા, સાથે પગની નીચે જે પેની છે ત્યાં પણ દુખાવો હતો અને કમરની અંદર પણ દુખાવો હતો. આ ઘણા બધા પ્રકારના જે તકલીફો છે જે મને થતી હતી.
અત્યારે તમને એમાં રિઝલ્ટ કેવું છે?
અ, લગભગ મેં આ સાત દિવસથી ડી થ્રી નો સ્પ્રે છે અહીંયાથી લીધો છે અને પરચેસ કર્યો છે, એટલે મને બહુ સરસ મજાનું રિઝલ્ટ મળ્યું છે અને લગભગ સાત દિવસથી હું વાપરું છું. અને સવારે માત્ર ને માત્ર એની માત્રા એટલી છે કે ચાર વાર સ્પ્રે તમારે જીભની પાછળ કરવાનો હોય છે, બસ આટલું જ કરો. એટલે મને લગભગ સાત દિવસની અંદર અત્યારે જે ગોઠણની તકલીફ છે એ દૂર થઈ છે. બીજું એવું છે કે પગ વાળીને પણ બેસી નહોતું શકાતું, પણ આજે આરામથી બેસી શકું છું અને ઊભા પણ થઈ શકાય છે. બહુ સરસ રીતે મને રિઝલ્ટ મળ્યું છે.
તો આ પ્રોડક્ટ બીજાને લેવી જોઈએ કે નહીં, શું સજેસ્ટ કરશો?
અ, બિલકુલ હું સજેસ્ટ કરીશ કે જેટલા લોકોને આવી તકલીફ છે, બિલકુલ બધા આવી તકલીફ જે તકલીફમાંથી પસાર થઈ રહ્યા છે એને માત્ર ને માત્ર બહુ નજીવી કિંમત છે, અ, તો ડી થ્રીનો સ્પ્રે બિલકુલ પરચેસ કરવો જોઈએ.
ઓકે, અને આ પ્યોર આયુર્વેદિક છે?
હા, બિલકુલ નેચરલ વસ્તુ છે, તમને કોઈ પણ જાતની સાઈડ ઇફેક્ટ નથી થતી, અ, તો આ લેવું જ જોઈએ.
ઓકે, તો જેમને બી આવી તકલીફ છે એ આજે જ કોન્ટેક્ટ કરે છે. નીચે સ્ક્રીન ઉપર નંબર લખ્યો છે, એમના પર કોન્ટેક્ટ કરીને આજે જ મંગાવી શકો છો.